માવા જેવો લાગે. આજે એવો બનાવીશું આપણે ટોપરા પાક, એકદમ સ્મૂથ. આપણે બે વાટકી ટોપરાની છીણ લઈશું. હવે એક કડાઈમાં બેથી ત્રણ ચમચી જેટલું ઘી એડ કરીશું. ઘીને થોડું ગરમ થવા દઈશું. પછી એમાં દોઢ વાટકી દૂધ એડ કરીશું. બે વાટકી આપણે ટોપરાની છીણ લીધી છે અને દોઢ વાટકી દૂધ લીધું છે. હવે જોશે તો પાછું થોડું અડધી વાટકી પછી એડ કરીશું. હવે દૂધને બરાબર થોડું ગરમ થવા દઈશું. હવે એમાં ટોપરાની છીણ એડ કરીશું અને એ બધું મિક્સ કરીશું. હજી મિશ્રણ થોડું કઠણ લાગે છે એટલે એમાં આપણે હજી થોડું અડધી વાટકી દૂધ એડ કરીશું અને મિક્સ કરીશું. સ્લો ગેસ પર આપણે શેકાવા દઈશું, જે બે મિનિટ સુધી શેકાવા દઈશું. અને પછી એમાં કેસરવાળું દૂધ એડ કરીશું. એનાથી કલર પણ સારો આવે અને ટેસ્ટ પણ સારો આવે. બે મિનિટ સુધી શેકાવા દઈશું.
હવે બે મિનિટ થવા આવી છે. હવે એમાં સાકર એડ કરીશું. પૂર્ણ વાટકી સાકર એડ કરીશું. હવે મિક્સ કરીશું. સાકર નાખીએ એટલે હવે થોડું પાણી, એનું સાકરનું પાણી થશે થોડું થોડું. હવે મિક્સ કરીશું. હવે એમાં ફ્રૂટ કલર એડ કરીશું અને મિક્સ કરીશું. ઓપ્શનલ છે, તમારે નાખવો હોય તો પણ નાખી શકો, ઘરે બનાવતા હોય તો ન નાખો તો પણ ચાલે, ટેસ્ટમાં કોઈ ફેર પડતો નથી. હવે બધું મિક્સ કરીશું અને બે મિનિટ સુધી આપણે પકવશું. હજી મને સાકરનું થોડું પાણી લાગે છે એમાં, એટલે હજી બે મિનિટ સુધી પકવીશું. હજી થોડું ઢીલું લાગે છે મને, હજી બે મિનિટ સુધી આપણે એને પકવશું. હવે આપણે હાથેના મદદ એક ચમચી ઘી એડ કરીશું અને મિક્સ કરીશું. મિક્સ કરીશું. હવે હાથેથી મદદથી આપણે જોઈ જોઈએ કે આપણે ઢેફા પડે એવું રેડી છે કે નહીં. જોયો તમે, એકદમ સ્મૂથ અને રેડી થઈ ગયો છે, ઢેફા પાડવા માટે રેડી છે. હવે આપણે એને એક થાળીમાં કાઢીશું. થાળી આપણે ઘી લગાવી દઈશું, તે આસાનીથી પીસ બહાર આવે.
હવે આપણે મિશ્રણ એડ કરીશું. બરાબર ફેલાવી દઈશું એકદમ. અને આપણે ટોપરાની છીણ એના પર સર્વ કરીશું અને કાજુ બદામ પણ સર્વ કરીશું. છીણીને છીણીને પણ તમે નાખી શકો છો અને આ રીતે સમારીને પણ નાખી શકો છો. હવે સર્વ હવે આને બે કલાક ઠંડો થવા દઈશું. હવે બે કલાક થઈ ગયા, ઠંડો થવા દઈશું. હવે બે કલાક થઈ ગયા છે. હવે હું તમને એના પીસ કરીને બતાવું. હું તમને સર્વ કરીને બતાવું. જો ફ્રેન્ડ, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું લાગે છે ને? તોડીને બતાવું તમને, એકદમ સરસ લાગે છે ને? મારી ચેનલ તમને ગમી હોય.